અમદાવાદમાં ઉલાળ્યો સામે આવ્યો છે. શ્રમ આયોગ કચેરીના પરિપત્રનો અમદાવાદમાં સત્યાનાશ. શ્રમિકો ભર બપોરે પરસેવો પાડતા દેખાઈ રહ્યા છે. સ્વાતિ એટીન નામની સ્કીમના ડેવલપરે પરિપત્રનો સત્યાનાશ કર્યો છે. આખરા તાપમાં શ્રમિકો પાસે કેમ કામ કરાવવામાં આવે છે તેવા સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. બપોરે એકથી ચાર વાગ્યા સુધી શ્રમિકો પાસે કામ ન કરાવવા માટેની સૂચના અપાઈ છે. પરિપત્ર બહાર પડાયો છે, પરંતુ કેમ પરિપત્ર બહાર પાડીને અધિકારીઓ સંતોષ માને છે? કેમ બિલ્ડરોની ભૂલને માનવતા, બિલ્ડરો ભૂલી જાય છે માનવતા? આ પ્રકારના અહીંયા સવાલો ઊભા થઈ રહ્યા છે. આકરા તાપમાં શ્રમિકો પાસે મજૂરી કરાવાતી હોવાનો આ વીડિયો સામે આવ્યો છે.
સાતમી એપ્રિલ બે હજાર પચીસના રોજ રાજ્યના શ્રમ આયુક્તની કચેરી દ્વારા એક પરિપત્ર થાય છે. પરિપત્રમાં લખવામાં આવે છે કે શ્રમિકો પાસે ઉનાળામાં સીધા તાપમાં કામ ન કરાવવું અને સમય આપેલો છે બપોરના એકથી ચાર વાગ્યાનો. ત્યારે આપનું ધ્યાન દોરવા માંગીશ, અત્યારે એક વાગી અને સોળ મિનિટ થઈ છે. અમે હાલ ઉપસ્થિત છીએ અમદાવાદ ગાંધીનગર હાઈવે ઉપર, એટલે કે એસજી હાઈવે ઉપર. બપોરે સવા વાગ્યો છે અને અત્યારે દ્રશ્ય આપને બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. મારી બરાબર જમણી બાજુ, પાછળની બાજુએ આ દ્રશ્ય જુઓ, શ્રમિકો અત્યારે મોટી સંખ્યામાં કામ કરી રહ્યા છે અને એ પણ સીધા તાપની નીચે, એટલે કે સૂર્યના કિરણો સીધા તેમના ઉપર પડે એ રીતે કામ કરી રહ્યા છે. મહત્વપૂર્ણ બાબત કે જે પરિપત્ર થયો છે અધિક શ્રમ આયુક્તના સહીથી, તેની અંદર લખવામાં આવ્યું છે એપ્રિલ બે હજાર પચીસથી જૂન બે હજાર પચીસ સુધીના સમયગાળામાં શ્રમિકો પાસેથી ખુલ્લામાં સીધી રીતે સૂર્યના તાપની અસર ન પડે તે રીતે કામગીરી કરાવવા બદલ આથી સૂચના આપવામાં આવે છે. સીધી સૂચના શ્રમ આયુક્ત દ્વારા આપવામાં આવી છે, એમ છતાં અહીંયા કામ કરાવવામાં આવી રહ્યું છે. એસજી હાઈવે પાસે આવેલી આ સ્કીમ, સ્કીમનું નામ છે સ્વાતિ એટીન અને જે ડેવલપર કે બિલ્ડર છે એના ગ્રુપનું નામ છે સ્વાતિ મહેશરાજ. અહીંયા આ રીતની કામગીરી કરવામાં આવે છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે પરિપત્ર થયો ત્યારે એવું લાગી રહ્યું હતું કે શ્રમિકો માટેની સંવેદના સરકારે દર્શાવી છે, પરંતુ આ પરિપત્ર થયો એને એક મહિના જેટલો સમય થવા આવ્યો છે, એમ છતાં પરિપત્રની અમલવારી નથી થતી. શ્રમિકો સીધા સૂર્યકિરણના નીચે આવે, સીધા તાપમાં કામ કરે એ રીતે અહીંયા કામગીરી થઈ રહી છે. પરંતુ ન તો અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓ આ કામગીરી અટકાવી રહ્યા છે, ન ખાનગી બિલ્ડર કે ડેવલપર આ સૂચનાનું એટલે કે પરિપત્રનું પાલન કરી રહ્યા છે. ખુલ્લે આમ રાજ્યમાં દરેક જગ્યાએ આ પરિપત્રનો ભંગ થઈ રહ્યો છે. નથી કોઈની સામે શિક્ષાત્મક કામગીરી થતી કે નથી કોઈની સામે દંડનાત્મક કાર્યવાહી થતી. ત્યારે ફરી એક વખત આ સરકારી પરિપત્ર સરકારી ફાઇલની અંદર રહી ગયો હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. કેમેરામેન કુણાલ ભાવસાર સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Ahmedabad.